ભરૂચ જિલ્લા સહિત રાજ્યભરમાં સ્ટેટ હાઈવે, વડાપ્રધાન ગ્રામ સડક યોજના સહિતના રોડના કામોની અંદર પુલના કામોમાં ભારે બેદરકારી જવાબદાર વહીવટી તંત્ર તથા ઇજારદારોની સામે આવી છે. કરોડો રૂપિયા ખર્ચ કર્યા પછી પણ હાલ અદ્યતન ટેકનોલોજી હોવા પછી પણ વરસાદના પાણી આખા રોડના રોડ ધોઈ નાખે છે, જે જવાબદાર તંત્રની પોલ ખોલતા હોય તેમ જણાઈ રહ્યું છે. સરદાર પ્રતિમા ધોરીમાર્ગ પર ઝઘડિયા તાલુકાના ગુમાનદેવની કાવેરી ખાડી પર બનેલા પુલ પર આજરોજ વહેલી સવારે ગાબડું પડેલું જણાયું હતું. આ પુલનું કામ છેલ્લા 4-5 વર્ષથી ચાલતું હતું, પરંતુ જે હાલમાં ચોમાસા દરમિયાન જ પૂર્ણ કરવામાં આવ્યું છે. એકદમ મંથર ગતિએ ચાલતા કામમાં જવાબદાર ઇજારદારની બેદરકારી અવારનવાર સામે આવતી હોય છે. આજ રોજ પુલના એક છેડા પર મસમોટું ગાબડું પડતા પુલના સેન્ટિંગના સળિયા સાથે આખું ગાબડું આરપાર દેખાઈ રહ્યું છે. આરપારનું ગાબડું પડતા ગુમાનદેવ પુલ વાહનોના આવન જાવન માટે સક્ષમ છે કે નહીં તેની સામે પ્રશ્નો ઊભા થયા છે. ગુમાનદેવ પુલનું કામ 4-5 વર્ષ પહેલા શરૂ થયું હતું, જે માંડ હમણાં જ ચોમાસા પહેલા પૂર્ણ થયું. પુલ અવરજવર માટે મુકાયાના 6 માસ દરમિયાન કેટલી વખત પુલના બંને છેડાના ડાંબર રોડ બેસી જતા પુલ વારંવાર બંધ કરવામાં આવતો હતો. પુલની કામગીરીમાં બેદરકારી બદલ જવાબદાર તંત્ર પગલાં ભરશે કે પછી સબ સલામતમાં ઇજારદારની બેદરકારી પર ઢાંક પીછોડો કરાશે? છેલ્લા 5-7 કલાકથી આ ગાબડું પડેલું છે, પરંતુ હજુ સુધી તેને કવર કરવા માટે અને પુલ પર સલામત વાહન વ્યવહાર ચલાવવા માટે કોઈપણ પ્રકારના અવરોધકો આ બ્રિજ પર મુકાયા નથી.